તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના કરેલા કૌભાંડના આક્ષેપ સાથે પાદરાનગર ભાજપ દ્વારા પાદરા એસટી ડેપો પાસે પુતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો. નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારના સભ્યો દ્વારા કરેલા કૌભાંડના આક્ષેપો સાથે ગાંધી પરિવારના સભ્યો દ્વારા રૂપિયા 50,000 કરોડનું કૌભાંડ કરવામાં આવેલ આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે સમગ્ર ગાંધી પરિવાર હાલમાં જામીન ઉપર બહાર છે અને સમગ્ર દેશને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, જેના વિરોધમાં પાદરાનગર ભાજપ અને ભાજપ યુવા મોરચાના નેતૃત્વમાં પાદરાનગરના એસટી ડેપો પાસે જકાતનાકા વિસ્તારમાં ગાંધી પરિવાર અને કોંગ્રેસના વિરોધ સાથે પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાદરા ખાતે નગર ભાજપના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન પણ કર્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
ચાલો ચાલો રખાવો.
દેશની કેન્સર સમાન કોંગ્રેસ સરકાર દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં જે 5,000 કરોડથી વધારનું કૌભાંડ કરેલું છે, એનો આજે અમે વિરોધ દર્શાવીએ છીએ અને ગાંધી પરિવારનું પુતળા દહન કરેલ છે.
શું કાર્યક્રમ હતો અને ક્યાં હતો અને કોના દ્વારા કરવામાં આવેલો છે?
નેશનલ હેરાલ્ડમાં ગાંધી પરિવારે જે 5,000 કરોડનું કૌભાંડ કરેલું છે, અમે એનો વિરોધ દર્શાવેલો છે.
કોના દ્વારા?
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા અને ગાંધી પરિવારનું અમે પુતળા દહન કરેલું છે.